નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Who says nothing is impossible કીએ? From past a few days I am doing nothing and trust me, it's possible. કોણ કીએ nothing is impossible? અત્યારે કે હું કાંઈ નથી કરતો, જો પોસિબલ જ છે કે ટૂંકમાં નવરી બજાર એમ એકદમ, બરાબર. એક ભાઈ આમ હિન્દી બોલતા હતા ને જરાક દિલ્હીવાળી સ્ટાઇલના હતા, તમે પૂછ્યું કે હવે સુના હે દિલ્હી સે હો ગયે? તો ભાઈ ખારો થઈ ગયો કે આગે કુછ મત કહેના કે मैंने વોટ નહીં દિયા થા ઉસકો. ટૂંકમાં આ તો ખાલી વાત થાય, બાકી આપણે કોઈ રાજકીય ટીકા નથી કરતા. આ દેશ એટલો ઇનક્રેડિબલ છે, ઇનક્રેડિબલ ઇન્ડિયા આવતો ને કેટલો, તો કે એજ્યુકેશન લોન મોંઘી 12-15% અને કાર લોન 5%માં, બરાબર. 40 રૂપિયા કિલો ચોખા મળે, સિમ કાર્ડ મફત મળે, બરાબર. પીઝા રહ્યું ને એ તરત ઘરે પહોંચી જાય અમુક સેકન્ડમાં, એમ્બ્યુલન્સને પોલીસને પહોંચતા વાર લાગે છે, બરાબર. 45% વાળો ડૉક્ટર બની જાય અને 90% વાળો લાઇનમાં ઊભો હોય એડમિશન માટે. રિઝર્વેશન ફંડ છે બધું આખે આખું, બરાબર. અતિ શ્રીમંત માણસો આખી આઈપીએલ ક્રિકેટ ટીમ ખરીદી લે, સટ્ટો રમાડે, જંગલી રૂમી પે આવો મહારાજ, ડ્રીમ 11, બરાબર. પણ ડોનેશન નો આપે. ભિક્ષુકોનો દેશ થતો, કેટલા કરોડ લોકો આજે રેશન કાર્ડ ઉપર જીવે છે આખું, બરાબર. બૂટ ચપ્પલ એર કન્ડિશનની દુકાનમાં મળે અને શાકભાજી ગટરના કાંઠે લાઈનમાં ફૂટપાથ ઉપર બેઠા હોય ત્યાં મળે છે, બરાબર. લેમન જ્યુસ કેમિકલથી બને અને ડિશ વોશિંગ લિક્વિડ રહ્યું એ હાચા લીંબુમાંથી બને, બરાબર. કે હાચા લીંબુ ઘસીને કરીએ આપણે. એટલે બહુ વિચિત્ર દિશામાં આપણે જઈ રહ્યા એવું લાગે છે. આપણે કોઈ વ્યક્તિગત પ્રહાર નથી, પણ કાંઈક રિપેરિંગ માગે છે એ ચોક્કસ છે. અબ્દુલ કલામ કહે છે, છેલ્લી પાટલીએ બેઠેલો વિદ્યાર્થી સ્પર્ધામાં ન ઉતરે ને ત્યાં લગીને પેલી પાટલી વાળો બુદ્ધિશાળી ગણાય. ઓલા છેલ્લે બધા સ્કોલર બેઠા હોય પણ એ જનરલી મેદાનમાં ઉતરે નહીં, એને જરૂર પડે તો જ ઉતરે. લો મેં આ ગયા એમ ક્યારેક જ ઉતરે એ, બરાબર. એક મેનેજરે જોક કીધો તો સ્ટાફ વાળા બધા દાંત કાઢ્યા, છગનને ન કાઢ્યા. કેમ? તો કે મને બીજે નોકરી મળી ગઈ, હવે કંઈ દાંત કાઢવાની જરૂર નથી, ખોટું ખોટું કી. સ્વર્ગમાં ગળદી થઈ ગઈ, વચ્ચે બધા પ્રાણાયામ કરવા માંડ્યા હતા ને તો સ્વર્ગમાં ટ્રાફિક થઈ ગયું એમને. તો કોઈ કંઈક ડેથની ઘટના બની તો શિક્ષક, ચોર, વકીલ ત્રણેય એક સાથે મૃત્યુ પામ્યા. અને સ્વર્ગમાં ટાઈટ ઇન્ટરવ્યૂ રાખ્યા કે હવે ટ્રાફિક મેન્ટેન કરવા માટે ટાઈટ એમ. તો શિક્ષકનો પહેલા વારો લીધો કે ભાઈ એક પ્રશ્ન પૂછું, પાસ થાય એ જ સ્વર્ગમાં, બાકી બધા નરકમાં એમ. તો કે ફલાણા ફલાણા દરિયામાં, ફલાણા ફલાણી આઈસબર્ગમાં કયું જહાજ ડૂબ્યું હતું? તો શિક્ષક કહે હું બહુ ટીવી નથી જોતો પણ છતાંય મેં આ પિક્ચર જોયું હતું કે ટાઇટેનિક એમ. રેડી, હાલો પાસ લઈ લ્યો સ્વર્ગમાં. ચોરનો વારો આવ્યો તો કે એમાં કેટલા લોકો મર્યા હતા ટાઇટેનિકમાં કીએ? તો ચોર કે થોડુંક અઘરું તો હે પણ કે મેં અઠો અઠો સાંભળ્યું હતું કે 1500 માણા મર્યા હતા. તો કે હાલો પાસ. વકીલને જવા જ નહોતો દેવો એમ. તો વકીલને ચિત્રગુપ્ત કીએ હાલો 1500 નામ બોલો કીએ. એટલે વકીલ ઉપર થોડીક દાઈ જઈશે, ખબર નહીં કાંઈ એના ધંધામાં કાંઈ ડિસ્ટર્બન્સ હશે કે જે હોય તે કાંઈ આગલો ડખો, વકીલને ચીપટી આવી ગઈ તરત.
એક જમણવારનું મોટી આખી પ્લેટ ગોઠવેલી ટેબલ ઉપર ને કેટલી બધી મિષ્ટાન વ્યંજનો, હોટલનું દ્રશ્ય હતું. તો ઉપર કોકે લખ્યું કે ખાને કે લીએ હોટલ પર બઢતી હુઈ ભીડ औरतों કે પઢે લિખે હોને કી નિશાની હે. આજે અતિ હાઈલી એજ્યુકેટેડ લોકોને ઘરે રાંધવું નથી ગમતું. શનિ રવિ તો ફરજિયાત બાયણે જમવા જવું જ પડે, ન ચાલે કે અમારે એની શરત છે. એક નળિયાવાળા મકાનમાં, ખંડેર જેવું મકાન હોય ને, ઉપર નળિયાવાળા એ મકાનમાં ઉપલી ટોચ ઉપર એસી ફિટ કર્યું અને નીચે સૂત્ર લખ્યું, ગરમી સે હાર નહીં માનના હૈ, ગરમી કો હરા કર રહેના હૈ, ચાહે એસી હી ક્યોં ન લગાના પડે. કે હાજી. તો સત્સંગ હાલતો હતો, ગુરુજી કે જો જ્યાં જ્યાં આપણું વારંવાર અપમાન થતું હોય ને આપણે કદર ન થતી હોય, આપણે કઈ એવું ન થતું હોય, ત્યાં પગય ન મૂકવો. તો એક ભગત ઊભો થઈને કે તો શું મારે ઘરે ન જાવ? કે હાંજે ઘરે જવું પડે ને કે બરાબર. એક આંખની હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું, તો એને સૂત્ર અને જાહેરાતનો બધી એમાં શાયરી બનાવી, અગર આપ અપની બીબી કો આંખ નહીં દિખા શકતે તો હમેં દિખાઈએ. ફલાણી ફલાણી આંખની હોસ્પિટલ, જૂના બસ સ્ટેન્ડની બાજુમાં, મોરબી. ડૉક્ટર દવા લખે ને એ બહુ એકદમ ફેમસ થઈ ગયા. અક્ષર એવા કરે ને ખાલી મેડિકલ વાળો જ પેલો અક્ષર ઓળખીને એની વ્યવસ્થા કરી દે, એનો પાયદળિયો નીચે હોય છે, બીજા કોઈનું કામ નહીં. તો એક દર્દી ટ્રીટમેન્ટ લઈને ગયો ને બીજે દી પાછો આવ્યો કે સાહેબ, આ તમે દવા લખીને એમાં એક આ છેલ્લી દવા મળતી નથી કે હાવ. તો ડૉક્ટર કે એ દવા નથી, પેન નહોતી હાલતી તો હું ચેક કરતો હતો લીટોડિયા કરીને. તો દર્દી કે સાહેબ, હાવ આમ ન હોય કે હું 52 મેડિકલ રેખડો કે અમુક તો એમ કહે કે આ કન્ટેન મળી જશે, સેમ ટુ સેમ નહીં પડે. એક તો વળી કે હું મગાવી દઉં કંપનીમાં ફોન કરીને કે તમે કંઈક માપ રાખો, આ બધા શું પાઈ દઈએ અમને કે. ગુજરાત સ્થાપના દિવસ હમણાં ગયો, 1 મે 1960. તો કે આ દિવસે પીવાવાળા અને ચા પીવાવાળા બે અલગ થયા હતા કે ગુજરાત દિનની શુભેચ્છાઓ કે. કોર્ટના દ્રશ્યોમાં એકદમ કેવા કેવા પ્રશ્નો આવે. તો એક પ્રશ્ન પૂછ્યો કોર્ટમાં જઈને કે ઘર જમાઈ ગયું હોય કોઈ માણા અને એની બૈરી બીજા ભાગે હારે ભાગી જાય ગઈ, તો હવે જમાઈ સસરાના ઘરમાં રહી શકે કે નહીં એમ? તો વકીલ કે ખમો, કે એ વળી પોતાની કોલેજમાં ફરી ભણવા આવી ગયો કે આવા કેસમાં અમારે નહોતા એવા કેસ સ્ટડી ફરીથી કરવો પડશે, હવે સમય પ્રમાણે નવા કેસ આવતા હોય ને એમ, બરાબર. તો ઓલે કસ્ટમર ઓલે મીઠાઈની દુકાને જઈને કે બાબુ, તમે આ મીઠાઈના બધું રાખો હો તો પછી ખાવાનું મન ન થઈ જાય કે? તો ઓલો એનો નોકર કે મન તો થાય પણ શેઠ કે રસગુલ્લા ગણીને જાય કે હું ખાલી ચૂસીને પાછા મૂકી દઉં, ખાવું નહીં કે. તો કસ્ટમર કે તો બરોબર, તો બરોબર, આપી દો 500 ગ્રામ આપી દો, બરોબર છે કે. ક્લાસમાં ટીચર કે કયું પક્ષી બહુ તેજ ઉડે એકદમ આમ ફાસમ ફાસ? તો છોકરો કે હાથી. અને ટીચર થયા ખરા, નાલાયક ઊભો થા, તાર બાપા શું કરે હે કે? તો કે દાઉદ ગેંગમાં શાર્પ શૂટર હે કે બંદૂક લઈને ફરતા હોય. શાબાશ, એકદમ સાચો જવાબ, સૌથી વધુ ફાસ્ટ હાથી જ ઉડે, સુધાર નાખજો બુકમાં બીજું કાંઈ લખ્યું હોય તો કે, બરાબર.
એક મેડમ ગાડી લઈને નીકળ્યા ઘરે પહેલી વાર ને ત્યાં તો મિસ્ટરનો ફોન આવ્યો કે ડાર્લિંગ, જા ધીમેથી આગજે, જાળવી નાખજે, કે સમાચારમાં બતાવે છે કે કોઈક રોંગ સાઈડમાં એક આવે છે મૂરખ જેવો, કે બધાને ડિસ્ટર્બ કરે છે. કે તે તેને ઘરવાળી કે એક નહીં, કે મારી સામે બધા રોંગ સાઈડમાં આવે છે, મારે શું કરવું? કે બધા સેંકડો લોકો રોંગ સાઈડમાં આવે છે ને બધા હોરન મારે છે ને તકલીફ પડે છે. કે ટૂંકમાં મેડમ જ રોંગ સાઈડમાં હતા. આજે આ પશુ પક્ષીઓની જે હાલત છે બધું આપણે સાચવી નથી શકતા. ખાસ તો પક્ષીઓ ઉનાળામાં હેરાન થાય. એક બંગલો બનાવ્યો સરસ, બંગલાનું નામ રાખ્યું નેસ્ટ. પછી બાયણે ફળિયામાં ને શેરીમાં બધે સીસીટીવી કેમેરા મારતા હતા. તો ટેકનિશિયન કે આ કેમેરાનું એંગલ હરખું લેવા માટે ઓલી ડાળખી નડે છે, કાપી નાખો. કેટલી ડાળખીઓ કાપી નાખી ઝાડવાની. પછી કેમેરા ફિટ કર્યા. પછી બે કલાક પછી એકદમ લીલીછમ ડાળખી નીચે પડી હતી, બે ત્રણ માળાએ પડ્યા હતા. ચકલી બિચારી ગોતતી હતી એનો માળો ક્યાં ગયો, ઘર ક્યાં ગયું. અને મકાન ઉપર બોર્ડ માર્યું નેસ્ટ, NEST. બસ આ જ આપણું જીવન છે અત્યારે. હોટલના કાઉન્ટર ઉપર આપણે બિલ દેવા દઈએ ને, ત્યાં ઓલું રાખ્યું હોય ટોપલું મુખવાસની, મુખવાસદાની વરિયાળી હતી. તો એક વરિયાળી ખાધા પછી કે સરસ હો વરિયાળી, એકદમ કે મંચુરિયન ફ્લેવરની લાગે છે, કે તમે આવું બનાવો ક્યાં મળે? કે તો મેનેજરે આખા બોલે મારા જેવો કે એવું કંઈ નથી મોનોપોલી. કે હમણાં ઓલો છોકરો ગયો ને હાથ ધોયા વગર આવ્યા હોય ને તો એ મંચુરિયન ખાધું હોય એટલે મંચુરિયન ફ્લેવર. પછી તમે થોડુંક વાર ઊભા રહ્યો તો કે આમાં પનીર ને અલગ અલગ શાકના ટેસ્ટ આવશે, ડિપેન્ડ્સ જેવો બાળક આવે હાથ ધોયા વગરનો એ પ્રમાણે વરિયાળીનું ફ્લેવર આવતું જાય. કે મોટા સિટીમાં કૂતરા પકડવા વાળી વાન આવે, ડોગ વેન. તો એક છોકરો, એક કૂતરો રહ્યો, એ ડોગ વેનને જ મહિલા વ્હીલમાં પીપી કરતો હતો. આટલું કોન્ફિડન્સ આવી ગયો ત્યારે સફળતા આપકે કદમ ચૂમેગી. સફળતા માટે આટલું કોન્ફિડન્સ જરૂરી છે. કે આવજો.